ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના પાનોલી GIDC વિસ્તારમાં આગનો વધુ એક બનાવ સામે આવ્યો છે. ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલી જલ એકવા નામની કંપનીમાં આજે સવારે અચાનક આગ ફાટી નીકળી હતી. આગ એટલી ભયાનક હતી કે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આ ઘટનામાં જલ એકવા કંપનીની સાથે તેની બાજુમાં આવેલી BR agro company પણ આગની ઝપેટમાં આવી ગઈ છે. પ્રાથમિક માહિતી અનુસાર જલ એકવા કંપનીની પાછળના પ્લોટમાં કેમિકલ સળગાવવાને લઈને અગાઉ પણ કંપનીને જીપીસીબી દ્વારા નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં જરૂરી સાવચેતી ન લેવાતા ફરી એકવાર આવી ઘટના સર્જાઈ છે. આગ લાગવાની ઘટના બાદ ફાયર બ્રિગેડની ટીમે ઘટનાસ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ શરૂ કર્યો છે. હજુ સુધી જાનહાનિ અંગે કોઈ અધિકૃત માહિતી મળી નથી, પરંતુ આ પ્રકારની વારંવાર બનેલી ઘટનાઓ પાનોલી વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા પર પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. અગ્નિકાંડના મૂળ કારણો જાણીને જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી થવી જરૂરી બની છે.
એમાં સવારે કરીબન 7:30 વાગ્યાની આસપાસ બાજુમાં જલ એકવા કરીને કંપની છે, ત્યાં આગળ એમાં આગ લાગી હતી ને આગની અંદર એમના પ્લાન્ટની વાત કરીએ કાં તો કોઈ સ્ટોરની વાત કરીએ, એની અંદર જે બ્લાસ્ટ થયો છે ને જે બ્લાસ્ટ થયો એ અમારા એકદમ વેરહાઉસની એકદમ નજીક હતો. જે બ્લાસ્ટ થયો એ ડાયરેક્ટ એ ઉડીને કે સળગીને એ ડાયરેક્ટ અમારા વેરહાઉસમાં પડ્યું છે ને વેરહાઉસની અંદર અમારે આગ પકડાઈ છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે અમારે નાઇટ શિફ્ટની અંદર વેરહાઉસ અમે બંધ રાખીએ છીએ, એટલે મેન પાવર એકદમ ઝીરો હતો નાઇટ શિફ્ટમાં અને કોઈ જ મેન પાવર હતા નહીં. એ સૌથી એક સારી વાત છે કે કોઈ જાનહાનિ અત્યાર સુધી થઈ નથી. એ બધું અંદર કંટ્રોલ છે અને સ્પેરની અંદર ફાયર બ્રિગેડ પણ અમે મંગાવી લીધા છે.
કેટલા ફાયર ટેન્ડરનો ઉપયોગ કરવામાં આવ્યો છે?
ફાયર ટેન્ડરની સાહેબ ગણતરી નથી, કમસે કમ 15થી ઉપર તો ગયા હશે અને મારા આવતા પહેલા જે આવ્યા હશે તે અલગ.
આગ ઉપર કાબુ હવે?
આગ ઉપર એકદમ કાબુ છે, એકદમ નિયંત્રણમાં આવી ગઈ છે આગ.
અંદાજે કેટલું નુકસાન હશે?
અંદાજિત નુકસાનની ગણતરી તો સાહેબ એ તો હવે હમણાં તો નહીં કહી શકાય, એનું આખું એક કેલ્ક્યુલેશન કરીને પછી ને.
ઘટના કેટલા વાગે બની તમારી?
ઘટના બાજુવાળી કંપનીમાં 7:30 વાગે બની હતી અને 7:30 વાગે ત્યાં આગળ બ્લાસ્ટ થયો હતો અને અમારું વેરહાઉસ એકદમ એમને અડીને જ છે, તો બ્લાસ્ટ જે થયો એના લીધે અમારી કંપનીમાં આગ લાગી અને કોઈ જાનહાનિ નથી, કોઈ મેન પાવર ના, હજુ સુધી કોઈ કારણ જાણવા નથી.
તમને જાણવા મળ્યું છે કોઈ? Okay, thank you.
અસલામ વાલેકુમ, મારું નામ ઝાકીર છે, મારું રહેવાનું ભાડી છે, પણ હું ઘણા ટાઈમથી સંજાલીમાં રહું છું. આ ઘટના જે બની છે લગભગ 7:30ના ગાળામાં બની છે. પહેલી આગ જે પકડી છે એ જલકવા કંપનીમાં પકડી છે ને પછી ત્યાંથી જે બ્લાસ્ટ થઈને આ બાજુની કંપનીમાં આવ્યો છે અને અહીંયા બીઆર કંપનીમાં, બીઆર એગ્રોપેકમાં લિમિટેડમાં પકડી છે અને એટલી ભયંકર આગ લાગી છે કે હજુ પણ હોલવાઈ નહીં મળે. 7:30 વાગ્યાનું મતલબ ફાયર બ્રિગેડ અને બધું જ પ્રશાસન લાગેલું છે. હજુ પણ કોઈ જાતનું આગ હોલવાનો એ નહીં મળે અને હવે અંદર શું ઘટના બની, શું થયું અને કેવું નુકસાન છે તે તો હજુ ખબર નહીં મળે. અને બીજું કે આ જે કેમિકલ જે બહાર ઉડ્યું તે ઘણું મતલબ ગાડીઓને મતલબ જવામાં રોડ પર બહુ તકલીફ પડી છે.
બાઇકો વાળા તો ઘણા મતલબ સ્લીપ થવાનો ખતરો રહ્યો છે. અને અહીંયા ગાડી કામગીરી ચાલુ છે, પોલીસ પ્રશાસન અમારું પાનોલીનું બધું હાજર છે અને બધા જ મતલબ જે છે તેનું મતલબ ફાયર બ્રિગેડ ને બધું કામગીરી ચાલુ છે સારી રીતના. અને કહેવાનું એ છે કે ભાઈ, આ ઘટના વારંવાર બનતી છે અને બનતી રહે છે, એનું મતલબ કારણ શું છે એમ કંઈ સમજમાં નથી આવતી. તો અને જેસીબી વાળા જો આવ્યા પણ ના મળે અને દેખાતા પણ ના મળે, બરાબર? તો આવી ઘટના વારંવાર બનશે. આ તો સારું છે કે નોર્મલ કેમિકલ ઉડ્યું છે. અગર આની જગ્યાએ કોઈ ઝેરીલું કેમિકલ હતે તો લોકોને નુકસાન થતે અને લોકો શું થતે મતલબ લોકોનું. અને આ કેમિકલનો અને આનો પ્રભાવ એટલા ગામના દૂર દૂર તક લગી લાગ્યો છે, બધાને મતલબ અસર પડી છે. અને બધી ઘણી સવારના ઉઠીને જોયું તો એવું લાગ્યું છે કે વરસાદ પડ્યો તો પછી ખબર પડે કે આગ લાગીને કેમિકલ ઉડ્યું છે. અને લોકોની ગાડીઓ મતલબ બધી જ્યાં પાર્કિંગમાં હતી બધી ગાડીઓ પર કેમિકલ વ્હાઈટ વ્હાઈટ ને બધી ઘણું મતલબ એ થયું છે. પણ એટલે સારું છે, માલિકની મહેરબાની છે કે કેમિકલ એકદમ નોર્મલ હતું, એટલે કોઈ નુકસાન અને હાનિકારક એવો બનાવ બન્યો નથી, એટલા માટે જરાક સારું છે. અને હવે કહેવાનું એ છે કે ભાઈ, વારંવાર આ ઘટના જે બનતી છે એને મતલબ એની લાપરવાહી બનેલી છે, તો એને આપણે શું છે કંટ્રોલમાં લાવો. અને જુઓ ભાઈ, તમારા અંદર સ્ટાફ છે, જેની અંદર કંપનીમાં બધું ઘણું ચાલતું, દેખભાલ વાળા છે, તો જુઓ આ કેમ કેમ બનાવ બને અને આગ કેમ કેમ પકડશે. અને હમણાં હાલમાં જે આગ લાગશે તો ગરમીનો મોસમ વધારે, તાપમાનના કારણથી ઓલવવાનો બહુ મુશ્કેલ છે. મતલબ કે ફાયર બ્રિગેડ ઘણા આવીને ગયા, હું ઘડી તે ટાઈમથી જ આવ્યો છું. બસ, શુક્રિયા, જઝાકલ્લાહ.